શિવ મહાપુરાણની અંદર 24,000 શ્લોકો છે. સાત સંહિતા આની અંદર બતાવી છે. સાતે સાત સંહિતાના અલગ અલગ નામ બતાવ્યા છે. એમાં સૌથી પહેલા સંહિતા છે એ શિવ મહાપુરાણની પહેલી સંહિતા, એનું નામ છે વિદ્યેશ્વર સંહિતા. આ વિદ્યેશ્વર સંહિતાની અંદર 25 અધ્યાય છે. ત્યાર પછી બીજી સંહિતા છે, એનું નામ છે રુદ્ર સંહિતા. આ રુદ્ર સંહિતાના 5 ભાગ પાડ્યા છે અલગ અલગ, કારણ કે આના 197 અધ્યાય છે, 197 અધ્યાય છે રુદ્ર સંહિતાના. એટલે 5 ભાગ પાડ્યા છે રુદ્ર સંહિતાના. આ રુદ્ર સંહિતામાં સૌથી પહેલો ખંડ છે, એનું નામ છે સૃષ્ટિ ખંડ. આ જગત કેવી રીતના ભગવાને બનાવ્યું એની કથા બતાવી છે. ત્યાર પછી બીજો જે છે સતીખંડ, એની અંદર ભગવાન શિવના પ્રથમ પત્ની સતી માતાનું ચરિત્ર બતાવ્યું છે. ત્યાર પછી ત્રીજો ખંડ, એનું નામ છે પાર્વતી ખંડ. આ પાર્વતી ખંડની અંદર માં પાર્વતીના શિવ સાથે લગ્ન અને શિવની સાથે જે રમણ કર્યું હતું કૈલાસ પર્વતની અંદર, એ બધી કથા બતાવી છે. ત્યાર પછી કુમારખંડ બતાવ્યો છે. કુમારખંડની અંદર ગણપતિ અને કાર્તિક સ્વામીનું પ્રાગટ્ય બતાવ્યું છે. અને ત્યાર પછી યુદ્ધખંડ બતાવ્યો છે. યુદ્ધખંડમાં ભગવાન શિવ દ્વારા અનેક રાક્ષસોને માર્યા એની કથા બતાવી છે. તો બે સંહિતા થઈ, પ્રથમ વિદ્યેશ્વર સંહિતા, બીજી રુદ્ર સંહિતા. રુદ્ર સંહિતાના 5 ખંડ બતાવ્યા છે. શિવ મહાપુરાણ છે ને એ ભગવાન શિવજીનું શરીર છે. આ જે છે ને એ સાક્ષાત મહાદેવ છે. આ સાતે સાત સંહિતાની અંદર મહાદેવને વેચવામાં આવ્યા છે. પ્રથમ છે તો વિદ્યેશ્વર સંહિતા છે, તો એ ભગવાનનું શિવનું મસ્તક છે. રુદ્ર સંહિતા છે ભગવાન શિવજીનું હૃદય છે. એટલા માટે 5 ખંડ અંદર છે. હૃદયમાં પણ 5 પ્રકારના પ્રાણ હોય છે: પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન અને સમાન. જેમ ભાગવતની અંદર રાસ પંચાધ્યાય છે ને, એ ભગવાન કૃષ્ણનું હૃદય બતાવ્યું છે, એમ અહીંયા રુદ્ર સંહિતા જે છે એ ભગવાન શિવજીના પ્રાણ બતાવ્યા છે. ત્યાર પછીની જે સંહિતા છે એનું નામ છે સતરુદ્ર સંહિતા. આ સતરુદ્ર સંહિતાના 42 અધ્યાય બતાવ્યા છે. ત્યાર પછી કોટી રુદ્ર સંહિતા છે, એની અંદર 43 અધ્યાય બતાવ્યા છે. આ કોટી રુદ્ર સંહિતા છે ને એમાં બારે બાર જ્યોતિર્લિંગની કથા બતાવી છે. કોટી રુદ્ર સંહિતામાં બારે બાર જ્યોતિર્લિંગની કથા બતાવી. ત્યાર પછી બતાવી છે ઉમા સંહિતા. ઉમા સંહિતાની અંદર માં જગદંબા દ્વારા એક રાક્ષસ મહિષાસુરનો વધ એની કથા અને ઉમા માતાના એટલે કે પાર્વતી માતાના પરાક્રમનું વર્ણન બતાવ્યું છે. અને ત્યાર પછી કૈલાસ સંહિતા બતાવી છે. કૈલાસ સંહિતાની અંદર કૈલાસનું વર્ણન બતાવ્યું. બહુ નાનો છે કૈલાસ સંહિતા, પણ બહુ સુંદર મજાનું છે. અને ત્યાર પછી છેલ્લી સંહિતા છે, એનું નામ છે વાયવીય સંહિતા. આ વાયવીય સંહિતાની અંદર ભગવાન શિવજીના 1000 નામનું વર્ણન બતાવ્યું છે. ભગવાન વિષ્ણુએ સ્વયં 1000 નામ લઈ અને મહાદેવની કમળ દ્વારા પૂજા કરી હતી અને એક એક નામ બોલ્યા હતા. આ શિવ મહિમ્ન સ્તોત્રમાં એક શ્લોક આવે છે, હરિસ્તે સાહસ્ત્રમ કમલ બલિમાધાય પદયો યદેકો ને તસ્મે નિજમુદહર નેત્ર કમલમ ગતો ભક્ત્યુદ્રેક પરિણતિમસૌ ચક્રવપુષા ત્રયાણામ રક્ષાયે સ્ત્રિપુરહર જાગરતિ જગતા. હરિસ્તે સાહસ્ત્રમ કમલ બલિમાધાય પદયો. તો આ વાયવ્ય સંહિતાની અંદર ભગવાન વિષ્ણુએ 1000 કમળ દ્વારા મહાદેવની જે પૂજા કરી હતી એ વાયવ્ય સંહિતાની અંદર બતાવી છે. આજ વાયવ્ય સંહિતાની અંદર ભગવાન શિવજીના 1000 નામ છે. ભગવાન જેમ વિષ્ણુ ભગવાનના 1000 નામ છે એમ શિવજીના પણ 1000 નામ છે. કઈ જગ્યાએ છે તો કે એડ્રેસ શિવ મહાપુરાણ.